નમસ્કાર ફ્રેન્ડ્સ, ડોક્ટર એબી ગોલ્ડન કે સાથ સ્વસ્થ રહે ઓર મસ્ત રહીએ. આજ અઠવાડિયા પહેલાં કોઈ એક માણસ, એટલે આપણું ગ્રાહક, કસ્ટમર જેને કહી શકીએ, એ આપણને સો રૂપિયાની નોટ એવી આપી ગયો. મિત્રો, જોઈ શકો છો તમે, એક બાજુનો નંબર ફાટી ગયો છે અને એને બિલકુલ બ્લુ કલરથી પેનથી કલર કરી નાખ્યો છે. આવા આવા ઠગ પણ મળતા હોય છે. આપણે જોયા વગર સામેવાળાના ઉપર ભરોસો કરીને આ સોની નોટ લઈ લીધી. એટલે કહેવાનો મતલબ છે કે એવા ગ્રાહકે આપણને ઠગી લીધા, પણ કંઈ વાંધો નહીં. કોઈ પણ ગ્રાહક, કોઈ પણ કસ્ટમર કે મારું પેશન્ટ મારા માટે તો ભગવાન છે, હું એને ભગવાન બરાબર માનું છું. તો ભગવાને આપણને પોતાના ભક્તને ઠગી લીધા. અહીંયા જોઈ શકો છો, જો આ સોની નોટ છે અને કેવી રીતે એને સ્કેચ પેનથી બ્લુ કલર આપી દીધો છે. પણ હવે મિત્રો, આપણે કોઈને ઠગવા નથી, આપણે બીજાને ઠગવા નથી. આપણે એવું સમજીએ છીએ કે આ નોટ મારા માટે લક્કી છે, નસીબદાર થઈને આવેલી છે, તો આ નોટને આપણે કાયમ માટે આપણા ગલ્લામાં, આપણા પર્સમાં મૂકી દઈશું, કારણ કે આપણે બીજાને ઠગવા નથી. એનો નંબર પણ ડેમેજ થઈ ગયેલો છે, એટલે બેંકમાં પણ આપી શકાય એમ નથી. તો મિત્રો, જેને આપણને ઠગ્યા છે એને એ ઠગવાની વૃત્તિ આપણે એને માફ કરી દઈએ છીએ, આપણે એને માફી આપી દઈએ છીએ. એના કર્મનું ફળ એ ભોગવે એવું આપણે કહેતા નથી, આપણે એને બિલકુલ માફ કરી દઈએ છીએ કે ભાઈ, તને માફી આપી દીધી. અને આ નોટ આપણે કાયમ માટે આપણી સાથે રાખી દઈએ છીએ. બાગેશ્વર ધામની સાક્ષીમાં આ નોટ કેટલી આપણા માટે લકી સાબિત થાય છે એ જ્યારે કોઈ એવું લક મારી સાથે થશે ત્યારે હું એનો વીડિયો બનાવીને તમારી સમક્ષ રજૂ કરીશ. તો આ નોટને આપણે કાયમ માટે આપણા પર્સમાં, આપણા ગલ્લામાં રાખી દઈએ છીએ. નમસ્કાર, ધન્યવાદ. જય બાગેશ્વર ધામ, જય બાલાજી સરકાર.